હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું લગ્ન પ્રસંગમાં બનતી એવી વેજીટેબલ કટલેસની રેસીપી. રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો કટલેસ બનાવવા માટે સૌપ્રથમ તો એક બાઉલમાં બાફેલા બટાકા લેવાના છે. બટાકાનું માપ મેં 500 ગ્રામ જેટલું લીધું છે. જો તમારે વધારે કટલેસ બનાવવી હોય તો બટાકાનું માપ વધારે લેવાનું. બટાકાને મેસરની મદદથી મેશ કરી લેવાના છે. બટાકાને જો પહેલેથી જ બાફીને રાખ્યા હશે તો ખૂબ જ ઓછા સમયમાં કટલેસ બનીને તૈયાર થઈ જાય છે. હવે બટાકા એકદમ સરસ રીતે મેશ થઈ ગયા છે, તેને ઢાંકી દઈશું અને કટલેસમાં ઉમેરવાના વેજીટેબલ જોઈ લઈએ. તો 100 ગ્રામ જેટલા વટાણાને બાફીને રાખ્યા છે. 100 ગ્રામ જેટલું બીટને ઝીણું સમારીને લેવાનું છે. ગાજરને પણ એકદમ ઝીણા સમારીને લેવાના છે. આ સિવાય પણ તમે તમારા મનપસંદ વેજીટેબલ ઉમેરી શકો છો. આ કટલેસને તમે પહેલેથી જ બનાવીને ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ તમારે તળવી હોય ત્યારે ફ્રીઝરમાંથી બહાર કાઢીને તળી શકો છો. પણ એક વાતનું ધ્યાન રાખવાનું કે જ્યારે તમારે કટલેસને સ્ટોર કરવી હોય ત્યારે એરટાઇટ ડબ્બામાં બટર પેપર કાં તો ફોઇલ પેપરની અંદર કટલેસ મૂકીને તમારે ડબ્બામાં મૂકી અને પછી જ ફ્રીઝરમાં મૂકવાની. હવે એક પેનમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે. જીરું ઉમેર્યા બાદ ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરવાના છે. તમારે જો વધારે તીખાશ જોઈએ તો લીલા મરચાં વધારે ઉમેરવાના. હવે લીલા મરચાંને એકદમ સરસ રીતે સાંતળી લઈશું. આમ તો ઘણા લોકો બટાકાની સાથે સાથે બધા વેજીટેબલને પણ બાફીને પછી કટલેસ બનાવતા હોય છે, પણ વેજીટેબલને આ રીતે તેલમાં સાંતળી અને પછી બટાકામાં મિક્સ કરીને કટલેસ બનાવો તો એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. મરચાં સંતળાય એટલે ઝીણા સમારેલા ગાજર, બીટ અને વટાણાને ઉમેરી દેવાના છે. આ સિવાય તમે ફણસી, કેપ્સિકમ અને કોબીજ જેવા વેજીટેબલ પણ ઉમેરી શકો છો. ગરમીમાં સાંજના સમયે જમવામાં કંઈક હળવું અને ટેસ્ટી બનાવવું હોય તો પહેલેથી જ આ રીતે સવારે કટલેસને બનાવી અને ફ્રીઝરમાં મૂકી દેવાની. ત્યારબાદ જ્યારે રાત્રે જમવાનું મન થાય ત્યારે તળીને તમે ખાઈ શકો છો. વેજીટેબલને આપણે 10 મિનિટ માટે જ ફ્રાય કરવાના છે. હવે વેજીટેબલમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને 2થી 3 મિનિટ માટે તેને થવા દઈશું. હવે 1 મિનિટ માટે તેને ઢાંકીને થવા દઈશું, જેથી તે જલ્દીથી સોફ્ટ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે 1 મિનિટ બાદ વેજીટેબલ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને વેજીટેબલને થોડા ઠંડા થવા દઈશું. ત્યારબાદ તેને બટાકામાં ઉમેરવાના છે. હવે જે બાફેલા બટાકાને આપણે મેશ કરીને રાખ્યા હતા તેમાં આપણે બધા જ વેજીટેબલને ઉમેરી દેવાના છે. જ્યારે પણ તમારે કટલેસને બનાવીને સ્ટોર કરવી હોય તો વેજીટેબલને આ રીતે ફ્રાય કરીને પછી જ ઉમેરવાના, તો તમારી કટલેસ લાંબા સમય સુધી ફ્રેશ રહે છે.
અને તેનો ટેસ્ટ પણ એકદમ સરસ રીતે જળવાઈ રહે છે. હવે તેમાં 1 ચમચી હળદર પાવડર, 1થી 2 ચમચી લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમે તમારા તીખાસ પ્રમાણે વધારે ઓછું લઈ શકો છો. 1થી 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર. ધાણા જીરું પાવડર જગ્યાએ તમે શેકેલા જીરાનો પાવડર પણ ઉમેરી શકો છો. 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી આમચૂર પાવડર. આમચૂર પાવડર ન હોય તો તમે એક લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. અને જો તમને થોડી ગળપણ પસંદ હોય તો 1થી 2 ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે અને ખાંડ ન નાખવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે તેમાં 4થી 5 ચમચી જેટલું બ્રેડ ક્રમ્સ ઉમેરીશું. જો તમારી પાસે બ્રેડ ક્રમ્સ ન હોય અને ઘરમાં ટોસ્ટ હોય તો ટોસ્ટને પણ તમે મિક્સરમાં ક્રશ કરીને ઉમેરી શકો છો. બ્રેડ ક્રમ્સ ઉમેરવાથી કટલેસ એકદમ સરસ ક્રિસ્પી બને છે. હવે બધા જ મિશ્રણને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મસાલાને આ રીતે મિક્સ કર્યા બાદ તમારે ટેસ્ટ કરી લેવાનું અને જે પણ મસાલો તમને ઓછો લાગે તો તમારા ટેસ્ટ પ્રમાણે તેને ઉમેરી દેવાનો. હવે મસાલો મિક્સ થઈ ગયો છે. મને મીઠું ઓછું લાગે છે તો 1 ચમચી જેટલું મીઠું ઉમેરું છું અને સાથે સાથે લીલા ધાણા ઉમેરવાના છે. ધાણા ઉમેરીને ફરીથી મસાલાને મિક્સ કરી લેવાનો છે. હવે કટલેસ બનાવવાનો મસાલો તો એકદમ સરસ રેડી થઈ ગયો છે, પણ તેને બહાર જેવી એકદમ સરસ ક્રિસ્પી બનાવવા માટે એક પેસ્ટ તૈયાર કરવાની છે. તો એક બાઉલમાં 3થી 4 ચમચી જેટલો મેદો લેવાનો છે. ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરીશું. મેદાની જગ્યાએ તમે ચોખાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું ઉમેરી અને પાણી ઉમેરી અને તેની પેસ્ટ બનાવી લઈશું. ના વધારે પડતી થીક કે ના વધારે પડતી પાતળી તેવી પેસ્ટ બનાવી લઈશું. તો આ રીતની પેસ્ટ બનાવી લઈશું. હવે પેસ્ટ પણ રેડી થઈ ગઈ છે. તો તેની સાથે સાથે એક પ્લેટમાં બ્રેડ ક્રમ્સને આ રીતે લઈ લેવાના છે. હવે કટલેસ બનાવવા માટે જે મસાલો તૈયાર કરીને રાખ્યો હતો તે મસાલામાંથી તમારે જે શેપમાં કટલેસ બનાવવી હોય તે પ્રમાણે તમારે શેપ આપી દેવાનો. અને કટલેસ બનાવવાના જે મોલ્ડ આવે છે તે જો તમારી પાસે હોય તો તેનાથી પણ તમે કટલેસ બનાવી શકો છો. આજે હું હાથથી લંબગોળ જ કટલેસ બનાવવાની છું. તો હાથેથી આ રીતે લંબગોળ શેપ આપી દેવાનો. હવે આ કટલેસને આપણે જે પેસ્ટ બનાવી હતી તેમાં ડૂબાડી દેવાની અને તેને બધી બાજુથી પેસ્ટ એકદમ સરસ રીતે કોટ થઈ જાય ત્યારે ચમચીની મદદથી તેને બહાર કાઢી અને જે બ્રેડ ક્રમ્સ હતા તે પ્લેટમાં મૂકી અને ચમચીની મદદથી ચારે બાજુ બ્રેડ ક્રમ્સ લગાવી દેવાનો. હવે હાથની મદદથી આ રીતે થોડું પ્રેસ કરી દેવાનું. હવે આવી જ રીતે બીજી બધી જ કટલેસ બનાવીને તૈયાર કરી દઈશું અને એક પ્લેટમાં મૂકી દઈશું. આ રીતે કટલેટ બનાવીને તમે ફ્રીઝરમાં મૂક્યા વગર જ તૈયારીમાં તળશો તો પણ તમારી કટલેસ એકદમ સરસ ક્રિસ્પી બનશે. આજે હું કટલેસને બનાવીને તૈયારીમાં જ તળવાની છું. તળવા માટે તેલને મેં પહેલેથી જ ગરમ કરીને રાખ્યું હતું. તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને બધી જ કટલેસને આ રીતે મૂકી દેવાની. કટલેસને તમારે એકસાથે વધારે કટલેસ પણ મૂકશો તો એકદમ સરસ રીતે તળાઈ જશે અને એકબીજાને ચોંટશે પણ નહીં. થોડીવાર પછી કટલેસને આ રીતે ઝારાની મદદથી પલટાવી દઈશું, જેથી બધી બાજુથી કટલેસ ગોલ્ડન બ્રાઉન કલરની એકદમ સરસ રીતે તળાઈ જાય. થોડી થોડી વારે કટલેસને આ રીતે ફેરવતા જઈને થવા દઈશું. કટલેસને તળાતા 5થી 7 મિનિટ જેટલો સમય લાગે છે. હવે તમે જોઈ શકો છો, કટલેસનો કલર ચેન્જ થઈ ગયો છે. તો કટલેસનો કલર આ રીતે ગોલ્ડન બ્રાઉન કલરનો દેખાય ત્યારે કટલેસને આ રીતે બધું જ તેલ નિતારી અને એક પ્લેટમાં કાઢી લઈશું. તો છે ને હેલ્ધી અને ટેસ્ટી વેજીટેબલ કટલેસ બનાવવાની એકદમ સરળ રીત? તો તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની વેજીટેબલ કટલેસની રેસીપી તમને કેવી લાગી. હવે તેવી જ રીતે બીજી બધી કટલેસ પણ તળી લઈશું. જો બાળકો વેજીટેબલ ન ખાતા હોય તો આ રીતે બાળકોના મનગમતા વેજીટેબલ કટલેસમાં ઉમેરી અને તમે કટલેસ બનાવશો તો બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. અને જો એકવાર તમે આ રીતથી કટલેસ બનાવીને ખાશો તો વારંવાર બનાવવાનું મન થશે, એટલી જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. હવે બીજી કટલેસ પણ બનીને તૈયાર થઈ ગઈ છે, તો તેને પણ આ રીતે તેલ નિતારી અને એક પ્લેટમાં કાઢી લઈશું અને સર્વ કરી લઈશું. કટલેસને તમે ગ્રીન ચટણી, ટોમેટો સોસ કે પછી ચા સાથે પણ ખાઈ શકો છો. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. Thank you.